સાથે વાત કરીએ. પ્રદીપ, અત્યારે રિવરફ્રન્ટ પર કેવો માહોલ છે? કારણ કે ઠંડી વધી છે તો શું લોકો કસરત માટે આવી રહ્યા છે કે હાલ ઠંડીને કારણે ટાળી રહ્યા છે?
બિલકુલ અમિતા, રાજ્યની અંદર હવામાન વિભાગ દ્વારા જે ચાર દિવસ હજુ પણ ઠંડી વધવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, તેને લઈને અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે વહેલી સવારથી જ લોકો જે છે તે કસરત માટે જોવા મળતા હોય છે. પરંતુ ખાસ કરીને શનિવાર અને રવિવાર દરમિયાન જે છે તે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે જે છે તે કસરત કરતા લોકો વધારે જોવા મળે છે. ખાસ કરીને છેલ્લા ચાર દિવસથી જે ઠંડી ધીરે ધીરે વધી રહી છે અને હજુ પણ આગામી ચાર દિવસ સુધી જે ઠંડી રહેવાની છે તેને લઈને અમદાવાદમાં ગાઢ ધુમ્મસ જે છે તે પણ વહેલી સવારે જોવા મળી રહ્યું છે અને ધુમ્મસના કારણે વિઝિબિલિટી જે છે તે પણ ઓછી જોવા મળી રહી છે. આ સાથે હવામાન વિભાગ દ્વારા એ પણ આગાહી કરવામાં આવી છે કે આઠ થી દસ તારીખ દરમિયાન રાજ્યની અંદર વરસાદ પડે તેવી પણ શક્યતા વ્યક્ત કરી છે. અને જે વરસાદની વાત કરવામાં આવે તો એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર જે છે તે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં જુનાગઢ અને ગીર સોમનાથ અને સાથે કચ્છને આવરી લેવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો સુરત, નવસારી સાથે વાપી અને વલસાડ જે છે ત્યાં વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે કે જેને લઈને આગામી ત્રણ દિવસે વરસાદને લઈને પણ હવામાન વિભાગ દ્વારા જે છે તે વ્યક્ત કર આ જે આશંકા વ્યક્ત કરવામાં આવી છે તેને લઈને ખેડૂતોમાં પણ ક્યાંક ચિંતાનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. કેમ કે હાલ શિયાળુ પાક જે છે તે ઉભો છે અને તે દરમિયાન વરસાદની આગાહી જે છે કમોસમી વરસાદની આગાહી કરી છે અને સાથે આ ચાર દિવસ દરમિયાન તાપમાન જે છે તેનો પારો નીચે જવાની પણ શક્યતા છે ને જેના કારણે ઠંડીનું પ્રમાણ જે છે તે વધી રહ્યું છે. હાલ જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર સૌથી જે પ્રમાણ જે છે ઠંડીનું તે વધારે જોવા મળે છે અને ત્યાં ઠંડીનો અહેસાસ પણ વધારે થાય છે અને ઝાકળ અને સાથે ગાઢ ધુમ્મસ પણ જે છે તે ત્યાં સૌથી વધારે જોવા મળી રહી છે. જી.
જી જી પ્રદીપ, આભાર. હવે વાત કચ્છની પણ કરી લઈએ. કૌશિક, ત્યાં કયા પ્રકારની સ્થિતિ છે? અત્યારે ઠંડી વધી છે તો જનજીવન પર કેવી અસર?
જી, ચોક્કસથી સમગ્ર કચ્છ જિલ્લાની જો વાત કરીએ તો છેલ્લા એક અઠવાડિયાથી ઠંડીનું પ્રમાણ વધ્યું છે અને ઠંડીને લઈને અત્યારે લોકો ઘર બહાર નીકળવાનું પણ અત્યારે ટાળી રહ્યા છે. સમગ્ર કચ્છ જિલ્લામાં ઠંડી અનુભવાઈ રહી છે. ભુજ, નલિયા, કંડલામાં ઠંડીનો અનુભવ લોકો કરી રહ્યા છે અને છેલ્લા એક અઠવાડિયાથી જ્યારે ઠંડીનું પ્રમાણ વધ્યું છે ત્યારે ગરમ વસ્ત્રો પહેરવાની ફરજ પડી રહી છે. તેની સાથે સાથે સાંજથી જ ઠંડી વધુ પડી રહી છે અને ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે ઠંડીને લઈને લોકો અવનવા નુસ્ખાઓ પણ અપનાવી રહ્યા છે. લોકો સવારે સાત વાગે આવવાના બદલે હવે મોડે મોડેથી આઠ વાગે વોકિંગ કરવા નીકળી રહ્યા છે અને સાથે સાથે ઠંડીથી રક્ષણ મેળવવા અવનવા પણ પીણા પણ પી રહ્યા છે. સાથે સાથે ગરમ ચાયની ચુસ્કીનો પણ આનંદ માણી રહ્યા છે. તાપણી કરવાની પણ ફરજ પડી રહી છે અને જોવા જઈએ તો ઠંડીને લઈને જનજીવન પણ અસ્તવ્યસ્ત અહીં જોવા મળી રહ્યું છે. ત્યારે અહીંના જે સ્થાનિક રહેવાસી છે તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને અત્યારે ઠંડીનું પ્રમાણ વધ્યું છે, કેવી ઠંડી લાગી રહી છે અત્યારે?
હમણાં ચાર પાંચ દિવસથી તો બહુ વધારે જ ઠંડી છે.
ચાર પાંચ દિવસથી બહુ ઠંડી લાગે છે, મોઢામાંથી ધુવાણા નીકળી જાય એવી ઠંડી છે હમણાં તો. એટલે અમે લોકો વોક માટે પણ બહુ લેટ નીકળીએ છીએ અત્યારે.
કેટલા દિવસથી ઠંડી વધી છે?
હમણાં પાંચ છ દિવસથી તો બહુ વધી ગઈ છે ઠંડી, વધારે જ ઠંડી લાગે છે.
આમ જોવા જઈએ તો સમગ્ર કચ્છ જિલ્લામાં હાલ ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે અને જેને લઈને જનજીવન પણ અસ્તવ્યસ્ત નજરે પડી રહ્યું છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો કચ્છમાં પણ આ જ સ્થિતિ છે. અત્યારે હાલ જે ઠંડી વધી રહી છે, લોકો સવારમાં બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે.